માસૂમ દીકરીના કેસમાં કડક ન્યાયની માંગ સાથે ભુજમાં કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાં ભાજપ સરકારના શાસનમાં કાયદો વ્યવસ્થાની કથળી રહેલી પરિસ્થિતિએ વધુ એક કરુણ ઘટના સર્જી. ભરૂચ જિલ્લામાં 10 વર્ષની માસૂમ બાળકી પર થયેલા બળાત્કારના જઘન્ય કેસે સમગ્ર રાજ્યમાં આક્રોશ ફેલાવ્યો છે. 10 દિવસ સુધી મૃત્યુ સામે ઝઝૂમતી આ નિર્દોષ દીકરીએ અંતે પ્રાણ ત્યાગી દીધા છે, જેનાથી સમગ્ર સમાજમાં દુઃખ અને રોષ છવાયો છે. માસૂમના ન્યાય માટે અને સરકારના કાયદા વ્યવસ્થાને વધુ કડક બનાવવા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભુજમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભુજના લાલ ટેકરી સ્થિત સરદાર વલ્લભભાઈ પ્રતિમાને બીએમ પંપ પાસે ફૂલહાર ચડાવી ભાજપ સરકારની વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ત્યારબાદ હમીરસર તળાવ પાસે ગાંધીજીની પ્રતિમાને મીણબત્તી પ્રગટાવી માસૂમ બાળકી માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક નાગરિકો, વિવિધ સમાજસેવી સંસ્થાઓ, યુવાનો અને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાજર લોકોએ નિર્દોષ બાળકી માટે ન્યાયની માંગ ઉઠાવી અને આ પ્રકારના કિસ્સાઓના દોષિતોને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગણીઓ કરી. ભરૂચની આ દુઃખદ ઘટનાએ રાજ્યમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પર ગંભીર સવાલ ઊભા કર્યા છે.
આજે આપણા સૌના માટે એક શરમજનક દિવસ છે એમ કહીએ તો કંઈ ખોટું નથી. ગુજરાતમાં જે ઝઘડિયામાં ગુજરાતની દીકરી, 10 વર્ષની દીકરી ઉપર જઘન્ય અપરાધ, જેમને એક બળાત્કાર કરી અને દીકરીને એટલી બધી જાતના આપી કે છેલ્લા 8 દિવસથી જીવન મરણ વચ્ચે આ દીકરી ઝોલા ખાઈ રહેલી હતી અને એમનું કરુણ મોત થયું. આવા બનાવો અત્યારે ગુજરાતમાં દરરોજ એકાંતરે આવા બનાવો બને છે. દીકરીઓ ગુજરાતમાં લૂંટાઈ રહી છે. આ ભાજપની સરકાર માત્ર સલામતીના દાવા કરે છે. અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, ત્યારે આજે આ બનાવ સમગ્ર દેશ માટે એક શરમજનક બનાવ છે. આપણે સૌએ જોયો, વર્ષો પહેલાં એક નિર્ભયા કાંડ બન્યો હતો દિલ્હીમાં અને આખા દેશમાં રોષ ફાટી નીકળ્યો હતો. દેશના મીડિયા ખૂબ આ બનાવને ગંભીરતાથી લઈને હાઇલાઇટ કર્યો હતો ને એમાં તો કોંગ્રેસની સરકાર આખી ગઈ હતી. જ્યારે આ એનાથી પણ કરુણ આ બનાવ છે. આજે મીડિયા ચૂપ છે, ભાજપના નેતાઓ ચૂપ છે. જે હિન્દુ સંગઠનો બાંગ્લાદેશમાં જ્યાં થોડો બનાવ બને તો રેલીઓ કાઢી, અહીંયા સંતો હિન્દુ સંગઠનો અને ઘણા સંગઠનોએ આવા રેલીઓ કાઢી અને દેખાવો કર્યા હતા. ત્યારે આ એક ગરીબની દીકરી, ગરીબ બેટી જે દલિતની દીકરી છે અને માત્ર 10 વર્ષની, આપણા બધાના એક રૂવાણા કપી જાય એવો આ કરુણ બનાવ, અને એના માટે કોઈ સંગઠન આગળ આવ્યું નથી, એ દુઃખની બાબત છે. ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આ દેશના, આ રાજ્યના, ગુજરાતના ગૃહમંત્રી વારંવાર કાયદાની વાતો કરે છે, ખરેખર એને શરમ આવવી જોઈએ, એમને એમનું રાજીનામું આપવું જોઈએ. અત્યારે આ ગુજરાત રાજ્યમાં જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાત રાજ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે, અહીંયા કને તમામ એવા બનાવો બને છે જે ખૂબ શરમજનક બનાવો બને છે. નકલી ઈડી હોય, નકલી સીબીઆઈ હોય, નકલી કચેરીઓ હોય, નકલી વારંવાર પેપરો ફૂટતા હોય, આ અત્યારે આપણા રાજ્યની હાલત છે. ત્યારે આ બનાવ એક આપણા ઝારખંડની દીકરી અહીંયા મજૂરી કામે આવેલી હતી, આપણે સૌ જાણીએ છીએ કે માત્ર 10 વર્ષની દીકરી ઉપર એટલા કમામ કર્યા છે, બળાત્કાર નહીં પણ અતિ જનધ્ય અપરાધ જેને કહીએ એવા ગંભીર ગુનાઓ દીકરી માટે કર્યા છે. બધાને આંખોમાં પાણી આવી જાય એવો આ બનાવ છે. જ્યારે દીકરી એની માને ત્યારે પણ કહેતી હતી કે હું બચીશ નહીં પપ્પા, તો આ ખૂબ બનાવ આવા હતા કે એને આપણે બધાને કંપાવી દે. અને એના માટે થઈ આજે આ કોંગ્રેસ મહિલા પાંખ એ દીકરીના આત્માને શાંતિ મળે એના માટે આજે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. અને ખરેખર આ ભાજપના સરકારના નેતાઓને પણ કહેવા માગીએ છીએ કે ક્યાં ગયું તમારું જમીર? આજે કોઈ કેમ આગળ આવતું નથી આ દીકરીને ન્યાય આપવા માટે? અને જે પણ ગુનેગાર છે એ ગુનેગારને વહેલામાં વહેલી તકે ફાંસી અપાય અને આવા બનાવો અટકે. ગુજરાતમાં અત્યારે ગુંડાઓ બેફામ થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, દરરોજ ને દરરોજ કંઈક એવા બનાવો બને છે ભાજપના રાજમાં કે આજે મંદિરો લૂંટાઈ રહ્યા છે, આજ દીકરીઓની ઇજ્જત સલામત નથી, કોઈ મકાન કે ઘર સલામત નથી. દરરોજ તમારે એવા એવા બનાવો આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ ગંભીર બનાવો અત્યારે બની રહ્યા છે અને માત્ર ને માત્ર સરકાર આવા ગુનાઓગારોને સાવરે છે. આજે આપણે તમે જોયું કે ત્યાં એક મોટું કાંડ હમણાં મહેસાણા જિલ્લામાં પર થયું કે એક મોટી રકમ 6000 કરોડનું કૌભાંડ ભાજપના નેતાઓ સાથે મળી અને લગભગ ભૂપેન્દ્રસિંહ કરીને આજે પણ ગુનેગારો બેફામ ફરી રહ્યા છે. તો અસંખ્ય જે જે ગુનેગારો છે એ ભાજપ સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે, ભાજપનો ખેસ પડેલો છે, ભાજપને નામે ગુજરાતમાં ગુનાઓ કરી રહ્યા છે અને એને ભાજપ સાવરી રહી છે. ત્યારે માત્ર વાતો કરે છે હર્ષ સંઘવી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ તમે શું કાયદામાં તમે રહ્યો? તમે કાયદો જ ક્યાં છે ગુજરાતમાં? તમે ક્યાં સરકાર સૂતી છે? ગુનેગારો બેફામ છે ગુજરાતમાં. આની નાની નાની દીકરીઓ આજે ગુજરાતમાં સલામત નથી, કોઈ સ્કૂલે જનારી દીકરી સલામત નથી, કોઈ આ અત્યારે ગુજરાતની પરિસ્થિતિ હાલત છે આવી ક્યારે પણ નથી થઈ.
ભૂતકાળમાં એટલી ખરાબ હાલત અત્યારે ગુજરાત આપણે રાજ્યમાં છે, ત્યારે અમે આ ગુજરાતના રાજ્યમંત્રી, ગૃહમંત્રીને કહીએ છીએ કે તમને જો શરમ જેવું બચ્યું હોય તો આવા બનાવોને કારણે તમારે રાજીનામું આપી દેવું જોઈએ. તમે લાયક નથી. માત્ર તાયફાઓ કરવાના છે, માત્ર ભાષણો કરવાના છે, પરંતુ સલામતીના નામે મીંડું છે. અત્યારે ગુજરાતમાં કાયદોને પરિસ્થિતિ ખૂબ ગંભીર હાલત ખરાબ છે અને એના માટે ધ્યાન આપે સરકારો, તાયફાઓમાં નહીં પરંતુ આવા ગુજરાતના લોકોને સલામતી આપે એવી અમારી સરકાર પાસે માંગણી છે. અને આજે ખાસ કરીને અમે આ દીકરીને એક શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયાથી સરદાર વલ્લભભાઈ પટેલ, જે ગુજરાતનું સરદાર વલ્લભભાઈ પટેલ, ગુજરાતનું ગાંધીજીનું ગુજરાત, અને એ ગુજરાત રાજ્યમાં આવા બનાવો અત્યારે બની રહ્યા છે, ખૂબ શરમજનક બાબત છે. આજે આપણા સૌ ગુજરાતીઓનું માથું શરમથી ઝૂકી જાય એવી આવા બનાવો બને છે, તો આવી નાની નાની દીકરીઓ ન લૂંટાય, આવા બનાવો ફરીથી ન બને એના માટે ગુજરાત સરકાર ગંભીરતા લઈ અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર ધ્યાન આપે એવી અમારી માંગણી છે. અમે ગૃહમંત્રીને કહેવા માગીએ છીએ, અમે આ રાજ્યના ડીજીપીને કહેવા માગીએ છીએ, દરેક જિલ્લાના એસપીને કહેવા માગીએ છીએ કે આપણા કચ્છમાં પણ આપણે જોઈ રહ્યા છીએ, દર 15 દિવસે 20 દિવસે આવો એકને એક બનાવ અહીંયા બને છે. ત્યારે અમે જે સંગઠનો વારંવાર ઝંડા લઈ અને દુઆઈ દેતા હોય છે, તો આવી ગરીબની દીકરી છે, એક દલિતની દીકરી છે, ત્યારે કેમ કોઈ આગળ આવતા નથી? ખરેખર એને આગળ આવી અને ગુજરાત સરકારની ઊંઘમાંથી ઉઠાડવાની જરૂરિયાત છે. આ અમારી માંગણી છે અને સરકાર તાત્કાલિક ધોરણે ગુનેગારોને સજા અપાવે એટલી અમારી માંગણી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.